નમસ્કાર મિત્રો, હું અનિકા, આપ જોઈ રહ્યા છો સરહદ ન્યૂઝ. તો ચાલો જોઈએ સમાચાર વિગતવાર. અંજાર ખાતે આખરે એક જાગૃત પત્રકારની મહેનતથી અંજાર નગરપાલિકા દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓ જપ્ત કરવામાં આવી. અંજાર શહેરમાં અનેક સ્થળોએ છેલ્લા ઘણા સમયથી સરકાર દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓનું ખુલ્લેઆમ વહેંચાણ થઈ રહ્યું હતું. આ પ્લાસ્ટિકની થેલીઓ ગૌ માતાઓ ખાતા ગૌ માતાઓ બીમાર પડી મોતને ભેટે છે. ઉપરાંત શહેરમાં ઠેર ઠેર કચરાના ઢગલાઓ જોવા મળે છે. ઉપરોક્ત ગંભીર સમસ્યાઓ દૂર કરવા ગુજરાત સચોટ મંતવ્ય ન્યૂઝ પેપર અને સરહદ ન્યૂઝના પત્રકાર દ્વારા પ્લાસ્ટિકની થેલીઓ બંધ કરાવવા જિલ્લા ભાજપ પ્રમુખ, અંજાર ધારાસભ્ય, અંજાર નગરપાલિકા પ્રમુખ તથા અંજાર નગરપાલિકા ચીફ ઓફિસર તુષારભાઈ ઝીલરિયા, સુપ્રિટેન્ડન્ટ ખીમજીભાઈ સિંધવનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટ બળદેવપુરી ગોસ્વામી, SARHAD NEWS, અંજાર, કચ્છ.